સુરતના લાલગેટ પોલીસે ચોરી કરતા ઈસમોને ઝડપી પાડ્યા. ઓટો રિક્ષામાં બેસતા પેસેન્જરોની નજર ચૂકવીને ચોરી કરતા હતા. સુરતના લાલગેટ પોલીસે ચોરી કરતા બે ઈસમોને ઝડપી પાડ્યા. આરોપી ઓટો રિક્ષામાં બેસતા મુસાફરોની નજર ચૂકવીને ખિસ્સા, પર્સ અને બેગમાંથી રોકડ તેમજ મોબાઈલ ચોરી કરતા હતા. પોલીસે ફારૂક શેખ અને ખોજેમ વોરાની ધરપકડ કરી છે અને તેમની પાસેથી એક રિક્ષા અને 20 મોબાઈલ ફોન મળીને કુલ 1.50 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ખોજેમ વોરા વિરુદ્ધ ચોક બજારમાં બે તથા પાંડેસરા પોલીસ મથકમાં બે ગુના નોંધાયા છે, જ્યારે ફારૂક શેખ વિરુદ્ધ પણ પાંડેસરા પોલીસ મથકમાં બે ગુના નોંધાયા છે.
ગઈકાલ લાલગેટ પોલીસ ટીમના એએસઆઈ મોહસિનભાઈ અને હેડ કોન્સ્ટેબલ દિલુભાને બાતમી મળેલ કે લાલગેટ વિસ્તારમાં એક રિક્ષામાં બે ઈસમો ચોરીના મોબાઈલ લઈને જાય છે. બાતમી હકીકત આધારે અમે રિક્ષા સાથે બંને ઈસમોને પકડી પાડેલ, જેમાં એક ખોજેમ ફકરુદ્દીન વોરા અને બીજો ફારૂક હારૂન શેખ, બંને સલાબતપુરાના રહેવાસી છે અને બંનેને ત્યાં રિક્ષામાં અંગઝડતી કરતા કુલ 20 મોબાઈલ કિંમત રૂપિયા 80,000ના મળી આવેલ અને બંનેની પૂછપરછ કરતા તેઓ ખાસ કરીને અઠવા વિસ્તાર અને કોટ વિસ્તારના પેસેન્જર રિક્ષા લઈને ફરતા હોય અને રિક્ષામાં પેસેન્જર બેસાડી અને એમને આગા પાછા બેસવાનું કહી અને જે કોઈ ફરિયાદી હોય એમના મોબાઈલ કાઢી લેતા હતા. એ રીતના કુલ 20 મોબાઈલ એમની પાસેથી હાલ કબજે કરવામાં આવેલ છે. બંને ઈસમો અગાઉ પણ ગુનાઓમાં પકડેલ છે, જેમાં ખોજેમ અગાઉ ચોક બજાર અને પાંડેસરાના કુલ 4 ચોરીના ગુનાઓમાં પકડાયેલ છે. ફારૂક અગાઉ પાંડેસરાના 2 ગુનાઓમાં ધરપકડ કરાયેલ છે અને પાસામાં પણ જઈ આવેલ છે. હાલમાં બંને ઈસમોની અટકાયત કરી અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે.
કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.